આજથી થોડાક દિવસ પહેલા પંચમહાલના ઘોઘંબામાં જીએફએલ કંપનીમાં ગેસ લીકેજના કારણે કામદારોના મૃત્યુ નિપજ્યા હતા અને આ ઘટનાની જાણકારી ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને થાય છે. ત્યારબાદ આ મામલે જીએફએલ કંપની સામે કાર્યવાહી કરવામાં આવે, સાથે જ પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું, આદિવાસી સમાજના લોકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યા, તે બાબતના સંદર્ભમાં તેઓ રોષે ભરાયા છે અને આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવીને શું ચીમકી આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં જીએફએલ કંપની આવેલી છે અને થોડાક દિવસ પહેલા ઝેરી ગેસ ગળતરના કારણે કામદારના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા હતા. આ ઘટનાથી વહીવટીતંત્ર પણ દોડતું થયું છે અને જે રીતે જીએફએલ કંપની દ્વારા તમામ નીતિ નિયમો નેવે મૂકીને કામગીરી કરવામાં આવતી હોય તેવા આરોપો પણ સામે આવ્યા હતા. આ ઘટના બનતાની સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે આ જીએફએલ કંપનીની બહાર ઉમટી પડ્યા હતા. એટલું જ નહીં, પંચમહાલમાં આમ આદમી પાર્ટીના જે આગેવાનો છે, આદિવાસી નેતાઓ છે, તેઓ પણ આ ગેસ લીકેજની દુર્ઘટના મામલે જીએફએલ કંપની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને તેમની સામે દંડાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી સમાજના લોકો પહોંચ્યા હતા. ત્યારે જે રીતે આ સમગ્ર ઘટના બની છે તે મામલાની જાણકારી મળે છે ધારાસભ્ય ચૈતર વસાવાને ને આ સંદર્ભમાં આજે ઘોઘંબામાં જીએફએલ કંપની સામે મોરચો ખોલ્યો છે ધારાસભ્ય ચૈતર વસાવાએ. તેઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે અને આ કંપની સામે ફરિયાદ નોંધવામાં આવે, આ કંપનીના માલિક સામે માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આ જીએફએલ કંપનીમાં ઘટના બની ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જીએફએલ કંપની બહાર ઉમટી પડ્યા અને ઘટનાના પગલે પોલીસના ધાડે ધાડા ત્યાં બોલાવી લેવામાં આવે અને પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હોય તેવા આરોપો પણ સામે આવ્યા છે અને પોલીસ અધિકારીના આ પ્રકારના વર્તન સામે તેમણે રોષ વ્યક્ત કર્યો છે અને જે આદિવાસી સમાજના લોકો સાથે ઘર્ષણ કરવામાં આવ્યું, તેમને લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેને લઈને પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ નારાજગી દર્શાવી છે અને કહ્યું છે કે આદિવાસી સમાજના લોકો છે પોલીસની કાર્યવાહીમાં સાથ સહકાર આપે છે, પરંતુ જે રીતે પોલીસ દ્વારા વર્તન કરીને નક્સલી જેવું વર્તન કરવામાં આવ્યું છે તેને લઈને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને આ ઘટનામાં બસોથી વધારે લોકો સામે પોલીસે ફરિયાદ પણ દાખલ કરી હતી. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, તેઓ જ્યારે જીએફએલ કંપનીમાં પહોંચ્યા તેમણે શું વાત કહી તેમને સાંભળો.
રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે એમાં ત્રીસ નવના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે, કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા અને આગેવાનોની માંગણી એ જ હતી કે આ શિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ, સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ, આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી, વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ના આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે દુઃખદ બાબત છે. ત્યારે આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ. બધાએ સંકલન કરીને, અધિકારી હોય, પ્રશાસન હોય, અહીંના સ્થાનિક આગેવાનો હોય, કોઈ પણ બનાવ બને કે આકસ્મિક ઘટના ઘટે એનું નિરાકરણ લાવવાનું હોય, એની જગ્યાએ વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુ મોટો બનાવ બનાવવાના જે પ્રયાસો થયા છે એ ના થાય એ બાબતે અમે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્રિબ્યુનલ, જીપીસીબી અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. કેમ કે એમનું જો કેમિકલ યુક્ત પાણી આ વિસ્તારમાં છોડવાથી ભૂગર્ભ જળ હોય, અહીંના ઉપરના નદી નાળાની હોય કે ખેતીની જમીન હોય, પર્યાવરણને, જળવાયુને ખૂબ મોટું નુકસાન થાય છે. જેથી કરીને આ પ્રકારની કંપનીઓને બંધ કરવામાં આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે.
આ સમગ્ર જે ઘટના બની રહી છે, જીએફએલ કંપની વિવાદમાં આવી ચૂકી છે. અત્યાર સુધી જે કહેવાય રહ્યું છે આંકડા મુજબ સાત વ્યક્તિઓના ગેસ ગળતરના કારણે મૃત્યુ નિપજ્યા છે, અગિયારની હાલત ગંભીર મનાઈ રહી છે. છતાં પણ આ કંપની સામે કોઈ શિક્ષાત્મક કડક પગલાં નથી લેવામાં આવી રહ્યા, તેને લઈને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.